ન્યૂઝ માં આપનું સ્વાગત છે ભરૂચ ગોલ્ડન બ્રિજ ની જળ સપાટી સત્યાવીસ ફૂટે પહોંચતા ઉડતાલીસ ગામોને એલર્ટ કરાયા અંકલેશ્વરમાં માં ત્રણ ગામ માં સૂચના અપાઈ ભરૂચ નર્મદા નદી નજીક ગોલ્ડન બ્રિજની સપાટી સત્યાવીસ ફૂટે પહોંચી છે જેના કારણે ભરૂચ જિલ્લાના ઉડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી સત્યાવીસ ફૂટે પહોંચતા ભરૂચ જિલ્લાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરના ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના અપાઈ છે સ્થળાંતર કરવામાં આવ્યું હતું નર્મદા ડેમમાંથી ત્રણ પોઈન્ટ લાખ ક્યુસેક પાણી છોડાયું જેના કારણે ભરૂચ ખાતે નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી સત્યાવીસ ફૂટે પહોંચી છે જેના કારણે જિલ્લાના ઉડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરના નદી કિનારે વસેલા ખાલપિયા સરફુદ્દીન અને જૂના કાશિયા ગામના લોકોનું સ્થળાંતર કરવા માટેની સૂચના તંત્ર દ્વારા આપવામાં આવી છે સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં એકસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે જ્યારે ઉપરવાસમાંથી પાંચસો તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે તેમજ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે જેના કારણે ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની જળ સપાટી સત્યાવીસ ફૂટને આંબી ગઈ છે નર્મદા નદીમાં વધતા પાણીના જળ સ્તરને પરિણામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના ઉડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે જ્યારે અંકલેશ્વરના પૂર સૌથી પહેલા પ્રભાવિત થતા કાલપિયા સરફુદ્દીન અને જૂના કાંસિયા ગામમાંથી સલામતી અને સાવચેતીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર માટેની સૂચના આપવામાં આવી છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે જેના પગલે ભરૂચ શહેરમાં ગોલ્ડન બીચ ખાતે નર્મદા નદીની સપાટી છવ્વીસ ફૂટ જેટલી વહી રહી છે જેના પગલે નીચાણવાળા વિસ્તારમાંથી બસો જેટલા લોકોને અગાઉ સૂચના આપી તેમની ઘરવખરી પશુપાલન જે કરતા હોય તેઓના પશુ સાથે તેઓને સ્થળાંતર કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે હાલમાં રાખેલા છે તેઓને રહેવા ખાવાની સંપૂર્ણ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો પદાધિકારી સંપૂર્ણ અધિકારી તંત્રના સંપૂર્ણ તમામ અધિકારી પોલીસ વહીવટી તંત્રનું સજ્જ બન્યું છે તેમજ હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે હાલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની પાણી ભરાવાના કોઈ પ્રશ્ન નથી તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ પણ ઉદભવી નથી